નમસ્કાર, હું છું જાવેદ સૈયદ, આપ જોઈ રહ્યા છો news for India. વાત કરીએ bhavnagar શહેરની. bhavnagar શહેરના રાષ્ટ્રીય બહુજન અત્યાચાર નિવારણની bhavnagar સંગઠન દ્વારા અનુસૂચિત જનજાતિના સમાજના મુદ્દાઓને પગલે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય બહુજન અત્યાચાર નિવારણ અંતર્ગત સંગઠન દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું કે એટ્રોસિટીની કેટલીક બાબતોમાં એટ્રોસિટીની ફરિયાદ લેવામાં આવતી નથી, તેમજ જેમાં અધિકારી દ્વારા બેદરકારી દાખવવામાં આવતી હોવાથી તેની સામે પણ કાર્યવાહી થાય, તેમજ આરોપીઓને નોટિસ પાઠવવાનું પણ બંધ કરવામાં આવે, જ્યારે કેટલાક અધિકારીઓ દ્વારા સમાધાનની પણ ભૂમિકા ભજવવામાં આવે છે. આમ એટ્રોસિટીના અનેક મુદ્દાઓને પગલે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પત્ર પાઠવવામાં આવ્યું હતું.
હું ગીતાબેન ચિત્રાથી છું, ભાવનગરમાં રહું છું. અત્યારે જે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કલેક્ટર ઓફિસે, એના પ્રશ્ન એ છે કે જે અમારા એટ્રોસિટીના કેસ છે ને એ પોલીસ તો લેતા જ નથી એમ. ત્રણ ત્રણ દિવસ થાય તો કે એમ કહે છે કે હજી તો આમાં કાંઈ એવો કોઈ છે જ નહીં કોઈ વસ્તુ એવી, તો કેમ એનો કોઈ પંદર દિવસ થાય તો ધરપકડ નથી કરતા. હમણાં જ પંદર દિવસ પહેલાંનો કેસ છે, જો અમે અમે જ્યારે હતા તો એ લલિતભાઈના કેસમાં કોઈ કેસ ન લીધો, આજ પંદર દિવસ થઈ ગયા છતાં કોઈની ધરપકડ નથી કરતા, તો એનું શું કારણ છે? એવો તમે શું ગુનો કર્યો છે? અમારી જે કાસ્ટ નીચે છે એટલે અમારા આ કેસ કોઈ નથી લેતું એમ.
અત્યારે કઈ જગ્યાએ આવ્યા?
અમે આવ્યા છે કલેક્ટર ઓફિસે આવ્યા છે, bhavnagar
ઓકે
અમે દસ દસ મુદ્દા સાથે સાહેબને અમે આયોજન કર્યું
કલેક્ટર ઓફિસે. આ દસ મુદ્દા સાથે આવેદન પત્ર અમે બધા આપ્યું છે એમ.
ઓકે
અને વહેલી તકે અમારી માંગે પૂરી કરે, નકર અમે બહેનો વિશાળ હજારોની સંખ્યામાં અમે આંદોલન કરશું અને કલેક્ટરનો ઘેરાવ કરશું.
પૂરી કરે એમ.
okay ઓકે ઓકે ભાઈ, તમારું નામ?
દલિતો ઉપર જ શા માટે કે અત્યાચાર કરવામાં આવે છે?
અહીંયા.
મારું નામ અજય સાગઠિયા છે, રાષ્ટ્રીય બહુજન અત્યાચાર નિવારણ bhavnagar જિલ્લા સંગઠન સંસ્થાપક.
અજયભાઈ, કઈ જગ્યાએ નિવેદન દેવા આવ્યા છે ને શું લેવા આવ્યા છે?
આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. એટલા માટે દેવામાં આવ્યા છીએ કે bhavnagar શહેર અને જિલ્લાના પોલીસની અત્યારે મનમાની એટલી બધી ચાલી રહી છે કે સ્પેશિયલ કાયદો હોવા છતાં એટ્રોસિટી એક સ્પેશિયલ કાયદો છે, જે રીતે પ્રોહિબિશન છે, પોક્સો છે, આ સ્પેશિયલ કાયદો છે, એ જ રીતે એટ્રોસિટી સ્પેશિયલ કાયદો છે. આજે એટ્રોસિટી મુજબ હરેક પોલીસ સ્ટેશનની અંદર કાર્યવાહી કરવામાં નથી આવતી, આરોપીની ધરપકડ કરવામાં નથી આવતી, ત્યારે આરોપીને માત્રને નોટિસ આપીને એને છોડી મૂકવામાં આવે છે, ટેબલ જમીન આપી દેવામાં આવે છે. એ સિવાય આરોપીની ધરપકડ નથી થતી. અમુક જગ્યાએ ગામડાઓમાં જ્યારે અત્યાચાર બને છે ત્યારે એક પ્રોટેક્શનનો પણ કાયદો છે કે દલિતોને પ્રોટેક્શન આપે છે, ત્યાં માત્ર ને માત્ર જીઆરડી હોય કે હોમગાર્ડના જવાનોને ત્યાં મોકલી આપવામાં આવે છે, તો ત્યાં પણ હથિયારધારી કોન્સ્ટેબલને મૂકવામાં આવે ત્યારે દલિતોનું સારી રીતે રક્ષણ કરી શકાય. આવા ઘણા દસ મુદ્દાઓ સાથે અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ટૂંક સમયની અંદર bhavnagar શહેર અને જિલ્લામાં જો હવે આવા આવેદનો અથવા આવા નિવેદનો આવશે અથવા પોલીસની મનમાની અમને દેખાશે તો ભાવનગરની અંદર અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું અને કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું.